સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે ફરી પાછા મળી રહ્યા છીએ. Ambedkar Darshan YouTube channel આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે એક નવા વિષય સાથે મળી રહ્યા છીએ. તમે લોકો તો ખૂબ જાણકાર છો કે પ્રથમ વિશ્વયુદ્ધ ઓગણીસો ચૌદમાં થયેલું અને એ પછી બીજું વિશ્વયુદ્ધ ઓગણીસો ઓગણચાલીસમાં થયું. ઇતિહાસનો એ ગોજારો દિવસ હતો. સવારના છ વાગ્યા હતા અને જર્મનીના હિટલરે સવારે છ વાગે પોલેન્ડ દેશને ખબર જ ના પડી, જાણકારી આપ્યા સિવાય પોલેન્ડ પર હુમલો કર્યો અને પોલેન્ડ જીતી લીધું. કોણે? જર્મનીના હિટલર, એના ડિરેક્ટર ડાયરેક્ટર ડિરેક્ટર એના કરતા હતા હિટલરે. અને એ દિવસ ઇતિહાસનો બહુ ગોજારો દિવસ હતો. એક પહેલી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસ આખા વિશ્વમાં હાહાકાર મચી ગયો. પોલેન્ડને ખબર જ ના રહી આ ઘટના બની. પછી તરત જ બ્રિટિશ જે શાસન હતું, આખા વિશ્વમાં બ્રિટિશ શાસન બહુ મોટું શાસન છે. બ્રિટિશે તરત જ લગભગ ત્રીજા દિવસે એમને પણ આ યુદ્ધમાં ઝંપલાવવાનું નક્કી કર્યું અને ત્રણ સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસમાં બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું. જર્મનીનો જે કરતા હરતા હતો એનો એ એનું નામ હતું એડોલ્ફ હિટલર. એડોલ્ફ હિટલર અને એને સાથ આપનાર જાપાન હતું અને જાપાનનો શહેનશાહ હતો હિરોહિતો. આ બંને જણા એ આ બીજા વિશ્વયુદ્ધના કરતા હરતા હતા અને આ લોકો જર્મની અને જાપાન સાથે બીજા સાત દેશો હતા, એટલે ટોટલ સાત દેશો, એમની સાથે સાત દેશો હતા. તો એની સામે બીટી બ્રિટન, એ બ્રિટનના જે કરતા હતા હતા એ વિન્સ્ટન ચર્ચિલ હતા અને અમેરિકાના જે કરતા હતા રૂઝવેલ્ટ હતા અને રશિયાના કરતા હતા સ્ટાલિન હતા. અને એ બ્રિટિશ બ્રિટનના જે સાથી દેશો હતા, મિત્ર દેશો, એ બધા ભેગા થઈને અડતાલીસ દેશો હતા. અને આ બંને વચ્ચે યુદ્ધ જર્મની, જાપાન એક બાજુ અને એક બાજુ બ્રિટન, અમેરિકા અને રશિયા, આ યુદ્ધ શરૂ થયું. હવે આ યુદ્ધની વાત હું કેમ કરી રહ્યો છું કે ભારતની આઝાદીમાં આ વિશ્વયુદ્ધનો બહુ મોટો ફાળો છે. હવે આ સમયે ભારતની અંદર બ્રિટિશ ગવર્મેન્ટે વાઇસરોયનું એક પ્રધાનમંડળ, મંત્રીમંડળ બનાવ્યું, કાર્યકારિણીનું એક વિસ્તરણ કર્યું, એટલે મંત્રીમંડળ બનાવીને એનું વિસ્તરણ કર્યું. આ વિસ્તરણ કર્યું આઠ આઠ ઓગણીસો ચાલીસમાં. આ બધા દિવસોની એ આપણે ઓગણીસ ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ એ દિવસોની વાત કરીએ છીએ. અને એ જે કાર્યકારિણીનું મંત્રીમંડળ બનાવ્યું એમાં હિન્દુઓને લીધા, મુસ્લિમોને લીધા, શીખોને લીધા, પારસીઓને લીધા, ફક્ત અસ્પૃશ્યોને ના લીધા, અનટચેબલ અસ્પૃશ્યો એમને લીધા નહીં. તો આ તો કેમ ચાલી શકે? આ લોકોએ તો વર્ષો પહેલાં એવી બાંયધરી આપેલી કે જ્યારે પણ આ વાઇસરોય મંત્રીમંડળ બને અથવા બંધારણની અંદર સુધારા કરવાના હોય ત્યારે અસ્પૃશ્યોની સલાહ લેવામાં આવશે, અસ્પૃશ્યોને સામેલ કરવામાં આવશે. આવી બાંયધરી આપેલી એમને. બરાબર, છ કરોડ અસ્પૃશ્યો, એ જમાનામાં છ કરોડ અસ્પૃશ્ય હતા અને એ સમયે બાબા સાહેબ હાજર હતા. બાબા સાહેબની હાજરીમાં આ લોકોએ આ લાગણી વ્યક્ત કરી હતી અથવા બાંયધરી આપી હતી કે હવે આપણે જ્યારે પણ આ બ્રિટિશ ગવર્મેન્ટની જે વાઇસરોયની જે કાર્યકારિણી બનાવે, મંત્રીમંડળ બને ત્યારે આ લોકોને સામેલ કરીશું અસ્પૃશ્યોને, અને જ્યારે બંધારણમાં સુધારા કરીશું ત્યારે પણ એમને પૂછવામાં આવશે. આવી વાત એક બાજુ વિશ્વયુદ્ધ ચાલુ થયેલું હતું અને બીજી બાજુ આ ભારતની સ્થિતિ આવી હતી. એટલે બાબા સાહેબે અમે તરત વિરોધ કર્યો. બાબા સાહેબ કે ભાઈ આ કેમ ચાલી શકે? અસ્પૃશ્ય આ દેશની અંદર છ કરોડ અસ્પૃશ્યો છે અને તમે એમને આ તમારી જે મંત્રીમંડળની જે વિસ્તરણ કર્યું એની અંદર અમારો એક પણ માણસ સામેલ નથી કર્યો. તમે મુસ્લિમોની મુસ્લિમોને તમે એમને એને સામેલ કર્યા અને એ સામેલ કર્યા એટલે તમે એમ કહેવાય કે તમે મુસ્લિમોના ખોળામાં જઈને બેસી ગયા, તમને અસ્પૃશ્ય દેખાયા નહીં.
એટલે બાબા સાહેબ સખત વિરોધ કર્યો. અને બાબા સાહેબ વિરોધ કર્યા પછી ઠેર ઠેર બાબા સાહેબ જ્યાં પણ ગયા ત્યાં સાહેબ જ્યાં બધી જગ્યાએ જ્યાં એમને લેક્ચર લેતા હતા ત્યાં એમના વિરોધ કર્યો કે આ અમારી સામે અમારી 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 પર વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે. બાબા સાહેબ કહ્યું કે બ્રિટિશ ગવર્મેન્ટે અમારે જે વિશ્વાસઘાત કર્યો છે. એટલે બાબા સાહેબે પછી એમને તાર કર્યો, એના એમના જે મંત્રી મંડળ મંડળ અંદર એમણે તાર કર્યો. એકત્રીસ સાત ઓગણીસો એકતાલીસમાં તાર કર્યો એમને. આ ઘટનાઓની અંદર બાબા સાહેબે તાર કરીને કહ્યું કે અમારી જોડે અન્યાય થયો છે, અન્યાય થયો છે, અમારી જોડે તમે વિશ્વાસઘાત કર્યો છે અને અમે ચલાવી લેવા માગતા નથી, અમારો સમાજ તમારે કરવો જ પડશે. આ ઘટના ભારતની આઝાદીની જે જે શરૂઆત થવાની છે આ વિશ્વયુદ્ધ પછીની, એ વખતની ઘટના છે. અને આપણે જ્યારે અસ્પૃશ્યની વાત છે, અસ્પૃશ્ય ભારત દેશની અંદર છ કરોડ છે અને જ્યારે ભારતના આઝાદી આપવાની આવે ત્યારે અસ્પૃશ્યોને એમાં સામેલ કરવા પડે. એટલે હું આ વાત કરી રહ્યો છું. અને સાથે સાથે બીજા વિશ્વયુદ્ધની પણ વાત એટલા માટે કરી રહ્યો છું કે બીજા વિશ્વયુદ્ધમાં શું થયું તમે જો કે જર્મનીના હિટલર, એ જર્મનીના હિટલર એ આખા વિશ્વ જીતવા માટે એની પેરવીમાં હતો કે આખા વિશ્વ જીતેલું. આફ્રિકાના ઉત્તરી ભાગમાં એમણે જીત્યા, યુરોપના ઘણા દેશો જીત્યા. રશિયાની જોડે એમને સારી મિત્રતા હતી, રશિયાના સ્ટાલિન જોડે. તો રશિયાના સ્ટાલિનની જોડે મિત્રતા હોવાના કારણે રશિયા આ યુદ્ધમાં જોડાયું નહોતું, રશિયા જોડાયું નહોતું. એટલે તમે જુઓ કે આ હિટલર જેવો વ્યક્તિ, રશિયાના સ્ટાલિન, એ આ આટલો બધો યુદ્ધ એટલે યુદ્ધ કરવાની જે માનસિકતા હતી ને જે બધા દેશો જીતતો જતો હતો ત્યારે રશિયા એમાં સામેલ થવું જોઈએ. પણ રશિયાના જે કરતા હતા હતા સ્ટાલિન અને હિટલર, એમની મિત્રતા હતી અને એના કારણે એ રશિયા આમાં જોડાયું નહીં. પણ બન્યું એવું કે એ જમાનામાં જે બ્રિટિશ ગવર્મેન્ટના જે વિન્સ્ટન ચર્ચિલ એના કરતા હતા, એના વડાપ્રધાન, એમણે એમણે છે ને ક્રિપ્સને, ક્રિપ્સ નામના વ્યક્તિ, એ ક્રિપ્સને એમણે રશિયા મોકલ્યા. અને રશિયા રશિયા મોકલ્યા રશિયા મોકલીને એમને ત્યાં મનાવવા માટે, રશિયાને રશિયાને સમજાવવા માટે કે ભાઈ તમે આ અમની સાથે યુદ્ધમાં જોડાઓ. સ્ટેફર્ડ ગ્રિપ્સ ક્રિપ્સ એમણે એમને કહ્યું એમને જોડાઓ. એટલે એ રશિયાને સમજાઈ તો શક્યું જોડાવા માટે. પણ યોગાનુયોગ પછી એવું બન્યું કે હિટલરની દાનત એવી થઈ કે એને રશિયા ઉપર હુમલો કરી દીધો.
રશિયા જોડાવા માગતું નહોતું, પણ હિટલર રશિયા પર હુમલો કર્યો અને આ બાજુ સ્ટેફર્ડ ક્રિપ્સ એ ત્યાં રશિયા પહોંચીને આ અને રશિયાને સમજવાની સમજાવવા માંડ્યો. સર સ્ટેફર્ડ ક્રિપ્સને ક્રિપ્સે એમને સમજાવ્યું, રશિયા માની પણ ગયું. આ બાજુ હિટલરે હુમલો પણ કર્યો એટલે રશિયા પછી આમાં જોડાયું. હવે આ બાજુ શું થયું કે એ આ જે જર્મની છે એ જર્મની જોડે રશિયા પણ યુદ્ધમાં જોડાયું અને જોડે જોડે હવે જાપાનની વાત કરીએ. જાપાને શું કર્યું? જાપાને પણ છે ને કે પ્રશાંત મહાસાગરની અંદર બધા બધી બધી જે નૌકાઓ બધી હતી એ બધી એમને છે ને બધા બીજા અલગ દેશોની નૌકાઓ એ બધી એને એટલે જીતી લીધી, એટલે પડાવી લીધી. બરાબર, પ્રશાંત મહાસાગરમાં ડચની, ફ્રેન્ચની, પછી ઇંગ્લેન્ડની બધી નૌકાઓ જે જહાજો હતા એ બધા પડાવી લીધા. બરાબર. પછી જાપાન તો જાપાને મલાયા જીતી લીધું, બ્રહ્મદેશને જીતી લીધું. એમ કરતાં કરતાં ઠેઠ રંગૂન સુધી પહોંચી ગયું. રંગૂન પહોંચી ગયો ભારત, ભાઈ રંગૂનમાંથી ભારતમાં પણ ભારતની બોર્ડર પર આવી ગયા. હવે બન્યું કે ભારતની બોર્ડર પર આવી ગયો એટલે તો ભારત પણ જીતી લે જાપાન. અને એ સમયે બન્યું કે સુભાષચંદ્ર બોઝ સુભાષચંદ્ર બોઝે એમણે ભારતને આઝાદી આપવા માટે જાપાનને મદદ કરી. જાપાનને કહ્યું કે અમે હું તમને મદદ કરું છું, તમે ભારત પર હુમલો કરો. ભારત હુમલો શાના માટે કરવાનો? બ્રિટિશ ગવર્મેન્ટને ભગાડવા માટે. એટલે તમે તમે ભારત જીતી લો. એટલે સુભાષચંદ્ર બોઝે જાપાનને મદદ કરી. બરાબર. આઝાદ હિન્દ ફૌજ નામની એમણે સંસ્થા બનાવેલી અને એ ભારતને જીતવા માટેની એમણે જાપાનને મદદ કરી સુભાષચંદ્ર બોઝે. હવે બસ આ બાજુ શું થયું કે પછી તો જાપાને સિંગાપોર પણ જીતી લીધું. અને સિંગાપોર જીતી લીધા પછી એવું થયું કે ચર્ચિલ, જે વિન્સ્ટન ચર્ચિલ છે, એના એને ફાળ પડી કે હવે શું થશે, હવે હવે તો આ ભારતમાં ભારત ભારતમાં જીતી લેશે, ભારતની બોર્ડર પર આવી ગયું છે. એટલે એમણે એ જમાનામાં ભારત દેશ આ બ્રિટનની જોડે યુદ્ધમાં જોડાય અને જાપાન સામે લડે એવી અપેક્ષા સાથે એમને આ સર સ્ટેફર્ડ સ્ટેફર્ડ ક્રિપ્સને ભારત મોકલ્યા. એક મિશન સાથે ભારત મોકલ્યા, મિશન સાથે ભારત મોકલ્યા. અને પછી ક્રિપ્સ મિશન ભારતમાં આવ્યા અને લોકોને સમજાવવા માંડે કે તમે ભારત તમે બ્રિટિશ ગવર્મેન્ટને મદદ કરો અને આ બધાની સામે તમે પણ લડો. પણ સુભાષચંદ્ર બોઝ એને જાપાનને મદદ કરી. મુસ્લિમ લીગે તો યુદ્ધ કરવાનું પણ ના પાડ્યું. એમણે કહ્યું કે ભાઈ અમારે તો પાકિસ્તાન જોઈએ. બે એમને છે ને સામ દામ દંડ ભેદ જે થાવ જે કરવું કરો, પણ અમારે તો બીજો પાકિસ્તાન જોઈએ. અમારે બે દેશની ફોર્મ્યુલા એમણે રજૂ કરી. એટલે એ આ યુદ્ધની અંદર જોડાયા નહીં. કોંગ્રેસ પક્ષ પણ કહ્યું કે અમે પણ જોડાવા માગતા નથી.
આવી પરિસ્થિતિ કે ભારત દેશે ભારત દેશની અંદર પરિસ્થિતિ એવી કે ભારતને શું જોઈતું હતું? કોંગ્રેસ કેમ જોડા નહોતા? કોંગ્રેસને આઝાદી જોઈતી હતી. સુભાષચંદ્ર બોઝ કેમ જાપાનને મદદ કરી? ભારત દેશને આઝાદ કરાવો હતો, બરાબર? એટલે પરિસ્થિતિ એવી ખરાબ થઈ ગઈ કે પછી ચર્ચિલે એમ કહ્યું કે ચલો જવા દો, જાપાનને જીતી લો તો ભારતને એ જીતી લે, પણ જાપાન ભારતને હું આઝાદી આપીશ નહીં. એકવાર જાપાને જો એટલે ભારતને હું આઝાદી આપીશ, કોણે કીધું? ચર્ચિલે. ચર્ચિલે કહ્યું જાપાનને આ ભારત દેશ જીતવો જીતી લે, બરાબર, પણ હું ભારતને આઝાદી આપીશ નહીં, અને પછી વિશ્વયુદ્ધ પતી જશે એટલે જાપાન જોડે હું પડાવી લઈશ. પણ કારણ કે ભારત દેશ એ કોહિનૂરનો હીરો છે, એ એ ગુમાવવું મને પાલવે નહીં, એટલે એમણે જાપાનને જીતવાની વાત કરી કે જાપાન જીતી લે તો મને વાંધો નથી. વિચાર કરો, ચર્ચિલે ભારતનો કોહિનૂર કહીને ભારતને આઝાદી આઝાદી આપવાની ના પાડી, ભારત જાપાનને જીતવું જીતી લે. પણ પછી આ જે અમેરિકાના જે રૂઝવેલ્ટ હતા, અમેરિકાના રૂઝવેલ્ટ અને બ્રિટિશ ગવર્મેન્ટના લોકોએ વિન્સ્ટન ચર્ચિલને બરાબર એની ચર્ચાની અંદર બરાબર દબડાયા કે ભાઈ આ અત્યારે આવી વિશ્વયુદ્ધ ચાલે છે એટલે તમે ભારતને આઝાદી આપો. એટલે ભારતને આઝાદી આપવા માટે આ સર સ્ટેફર્ડ ક્રિપ્સ ગયેલા, એ ભારતને આઝાદી આપવા માટે સમજાવી શક્યા છે અને એ ભારતની હવે આઝાદી આપશે. હવે આ સાથે બીજી વાત એ કે જાપાને શું કર્યું? જાપાને અમેરિકાના જે ટા જે ટાપુ હતા એ એ ટાપુ પર્લ હાર્બરને ટાપુ એની પર હુમલો કર્યો. એટલે અમેરિકા જોડાયું નહોતું, પણ જ્યારે જાપાને પર્લ હાર્બર પર હુમલો કર્યો એટલે પછી અને એના એનું બધું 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 નાશ કર્યું બધું, ત્યારે અમેરિકા પણ આ રશ આ યુદ્ધમાં જોડાયું. એટલે એક બાજુ રશિયા, એ બાજુ બ્રિટિશ બ્રિટિશ ગવર્મેન્ટ એટલે બ્રિટન, બીજું અમેરિકા, ત્રણ દેશો અને એમના મિત્ર રાષ્ટ્રો ટોટલ સુડતા સુડતાલીસ જેટલા, અડતાલીસ જેટલા આ રાષ્ટ્રો એ આ જર્મની અને જાપાનની સામે, જર્મની જાપાનની અંદર પણ એના ટોટલ સાત દેશો હતા. એટલે આ જ્યારે ભારતની આઝાદીની વાત છે, બરાબર, બાબા સાહેબ પણ જે બ્રિટિશ ગવર્મેન્ટની અંદર જે શું કે બંધારણનો સુધારો કરવાનો કંઈ એમાં હતું તો એમાં એમને લીધા નહીં. એટલે બાબા સાહેબ પણ એ જમાના આઝાદી વખતે પણ કહ્યું કે આઝાદી કરતાં મારા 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 સમાજની આઝાદીની બહુ જ મને ચિંતા, દેશની આઝાદીની મને ચિંતા નથી, આઝાદી પછી પછી મોડી મળે, પણ મારો સમાજ છે ને અહીંયા જે લોકોને તમે આપશો સત્તા, જેને જે લોકોના હાથમાં, એ લોકો અમને ગુલામ બનાવીને રાખ્યા છે, તો અમે જ્યાં સુધી અમે સ્વતંત્ર નહીં થઈએ ત્યાં સુધી અમે કેવી રીતે જીવી શકીશું? આ લોકો તમને ગુલામ, અમે અત્યારે હાલે ગુલામ રાખ્યા છે અને એ લોકોને તમે સત્તા સોંપશો તો અમારી ગુલામી કાયમ રહેશે. એટલે પહેલાં તો અમે અમને અમને આઝાદ કરો. એટલે ભારત અમે આઝાદ કરો એટલા માટે એમણે બધી ફોર્મ્યુલા રજૂ કરી બ્રિટિશ ગવર્મેન્ટ આગળ કે અમને આઝાદી આઝાદ કેવી રીતે કરી શકાય. એટલે બાબા સાહેબનું કહેવું કે જ્યાં સુધી સામાજિક આઝાદી ન મળે ત્યાં રાજકીય આઝાદીનું કોઈ કોઈ મહત્ત્વ નથી. એટલે એ આ જે આઝાદીની વાત ચાલે છે અને વિશ્વયુદ્ધ પણ જોડે ચાલે છે, એ વખતે ભારતની ભારતની આઝાદીની ચિંતા કરવા માટે ભારત બ્રિટિશ ગવર્મેન્ટની જે વાઇસરોય મંત્રીમંડળ છે એની અંદર આ સ્ટે સર સ્ટેફર્ડ ક્રિપ્સ એ આવીને અમને સમજાવે છે કે તમે અમને મદદ કરો. બાબા સાહેબ તો મદદ કરવાની ના પડે, ભાઈ આઝાદી અમારે આઝાદી જોઈતી જ નથી ને, દેશની આઝાદી ને અમારી આઝાદી જોઈએ, અમારે અમને અમને આઝાદ કરો. અમે કેટલા લગભગ છેલ્લા બે હજાર વર્ષથી ગુલામ છીએ, આ લોકો અમને અમને ગુલામ બનાવી રાખ્યા છે, બરાબર? અમને માણસ તરીકે જોતા જ નથી. ગામડાઓની અંદર પણ અમને કૂવે પાણી ભરવા દેતા નથી, અમને અમારે જો અડતા અભડાય છે, અમને મારઝૂડ કરે છે, એટલે બધા કેટલાય ત્રાસ અમને જે અમેરિકાની અંદર કે આફ્રિકામાં જે ગુલામી પ્રથા છે એનાથી બદતર પ્રથા અમારા દેશની અંદર છે. ગુલામોને તો એ લોકો અડે છે, ગુલામોને તો એમના છોકરા છોકરી જોડે લગ્ન પણ કરે છે, એમને ભણાવે છે પણ ખરા, એમને એમની જોડે મજૂરી કરાવે છે, પણ એમને અડવાનું ન અડવાનો પ્રશ્ન થતો નથી. અહીંયા એમનાથી અભડાતા નથી, ગુલામો જોડે ગુલામોથી અભડાતા નથી. ત્યારે ભારતની અંદર તો ગુલામીથી બદતર સ્થિતિ છે. આ લોકો સવર્ણ કોમ્યુનિટીના લોકો કહેવાતા સવર્ણ કોમ્યુનિટીના લોકો, એ લોકો અમારાથી અભડાય છે, અમને અમને અમે એક જ કલરના હોવા છતાં અભડાય છે. ગામડાની અંદર અમારે એમનાથી દૂર રહેવું પડે છે, મંદિરમાં ઘૂસવા દેતા નથી, એમના ઘરમાં ઘૂસવા દેતા નથી, એમના કોઈ પાણી ભરવા દેતા નથી. તો અમે આ દેશની આઝાદી મળે તો અમારી અમારી તો સ્થિતિ એ નહીં રહેશે, એટલે અમને પહેલાં આઝાદ કરો, એવું બાબા સાહેબનું કહેવું હતું. બાબા સાહેબ કે આ જે વિશ્વયુદ્ધ ચાલે છે એમાં જ્યારે ભારતને આઝાદ કરવામાં આવે ત્યારે પહેલાં પહેલાં અમને આઝાદ કરે, અમારે અમારી જે સમસ્યાઓ એને આઝાદ કરે, એને માટેની બાબા સાહેબની ફોર્મ્યુલા રજૂ કરી અને માંગણી બ્રિટિશ ગવર્મેન્ટ આગળ મૂકેલી હતી. તો આ વાત છે કે આજે આપણે જ્યારે આ નવો વિષય સાથે હું શરૂ કરી રહ્યો છું, તો હવે આપણે ભારત દેશની આઝાદીની અંદર બાબા સાહેબની શું ભૂમિકા છે એની પર આપણે હવે જઈશું. સર સ્ટેફર્ડ ક્રિપ્સ એનો આમાં બહુ મોટો રોલ છે અને એ સર સ્ટેફર્ડ ક્રિપ્સની વાત આવતા અંકે આપણે આવતા એપિસોડમાં જોઈશું. પણ આ તમને પ્રાથમિક માહિતી આપી દીધી, બરાબર? જર્મની અને જાપાન એક થઈને બ્રિટિશ ગવર્મેન્ટ સામે યુદ્ધ, વિશ્વયુદ્ધ, બીજું વિશ્વયુદ્ધ થયું. એક નવ ઓગણીસો ઓગણચાલીસના દિવસે જર્મનીએ પોલેન્ડ પર હુમલો કર્યો અને ત્રણ સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના દિવસે વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું, બરાબર? બીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું અને એ પછી આઝાદીની ચળવળ, ભારતની આઝાદીની ચળવળ પણ એની જોડે ચાલુ થઈ છે અને એની એના માટેની બધી મુવમેન્ટ ભારતમાં શરૂ થઈ છે. તે વાતની પ્રાથમિક ભૂમિકા મેં તમને આપને આજે કહી. એનો બીજો ભાગ આવતા એપિસોડમાં લઈશું. Thank you, thank you very much. જય ભીમ, નમો બુદ્ધાય.